પૂજ્ય પિતાશ્રી અને કોળી સમાજના ભીષ્મ પિતામહ જેને કહી શકાય, એમણે જે સમાજને હંમેશા જે શીખ આપી છે અને સામાજિક સંગઠનોને જે એમણે શીખવાડ્યા છે કે તાલુકે તાલુકે, ગામડે ગામડે સમાજના સમૂહ લગ્ન થવા જોઈએ, જેથી સમાજના કોઈ પણ વાલીને એની દીકરીઓની કે દીકરાની ચિંતા પરણાવવાની ન રહે અને આ બહાને આખા સમાજમાં સંગઠન ઊભું થાય. જે એમની એક શીખ અને એમની જે આ દૂરદર્શિતા હતી, જે ઓગણીસો છન્નુંમાં પહેલી વાર રામપર મુકામે પુરુષોત્તમભાઈના અધ્યક્ષસ્થાને સમૂહ લગ્ન કરેલા અને એના પછી અહીંયા ઉનામાં પણ સૌ પ્રથમ પહેલાં ઓગણીસો ને છન્નુંમાં કે સત્તાણુંમાં અહીંયા કરેલા. એ જે એક બીજ એમણે વાવ્યું હતું અને આજે આ એક વટવૃક્ષ તરીકે ઉગ્યું છે. અને આજે અમે ખરેખર ખૂબ આનંદ અનુભવીએ છીએ કે મારા બેન શ્રી દીપાબેન બામણિયા અને કોળી સેનાની ઉના શહેર અને તાલુકાની ટીમ સાથે તમામ સામાજિક સંગઠનો ભેગા થઈ અને આવું સરસ મજાનું આ રૂડું અવસર કે તમામ દીકરીઓને અહીંયા પરણાવી અને એ દીકરી ઘરે જાય ક્યારેય એ દીકરીને કોઈ દી એના જીવનમાં કોઈના આશરે ન રહેવું પડે, એટલું સારું કરિયાવર એ દીકરીને અહીંયાથી આપી અને પરણાવી છે. એટલે આ તકે હું દીપાબેનને અને એમની સમગ્ર ટીમને, સમાજના આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આજે તેર નવ દંપતીઓએ પ્રદુબાવા કરવામાં આવ્યું.
શું કહેશો આજે સમૂહ લગ્ન પ્રસંગે સર્વ સમાજ?
સર્વ સમાજને અને ખાસ તો દીકરીઓને એટલું કહેવા માંગીશ કે હું જો એક દીકરી તરીકે, સમાજની દીકરી તરીકે એટલું બધું આ કામ કરી શકતી હોય તો મારામાં એવી તો કોઈ શક્તિ નથી, પણ સમાજનો પ્રેમ અને સમાજની શક્તિ છે. હું પણ આ બધી દીકરીઓને આહવાન કરું છું કે સમાજમાં તમે ભણો, માતા પિતાનું નામ રોશન કરો, સાસુ સસરાનું નામ રોશન કરો અને સમાજમાં હર હંમેશ આવી રીતે આગળ આવી અને સમાજની દીકરીઓ અને તમામ દીકરીઓ બહેનો આ કાર્ય કરે આવા, એવી આ તકે હરેક દીકરીઓને બહેનોને મારી અરજ છે.
નહીં, પણ જાહેરમાં ઘણીવાર હું ભાષણમાં કહી દેતો કે કોઈ ન સમજે ને તો ધોકાવાળી કરે. આ પ્રશ્નના સમાચારમાં જ્યારે આવ્યું ને ત્યારે ટીવીવાળાએ ઘણો એનો પ્રચાર કર્યો અને મને પૂછ્યું કે તમારે શું કહેવાનું છે? મેં જે કીધું જ નહીં, સાચું છે. તમે ન સમજો તો તમારો વિષય, પણ મારા હાથે સાચું છે અને મારા સમાજની જરૂર છે. એ નહીં સમજે તો કોણ સમજે? એટલે મારો સમાજ સમજે અને હું કહું છું સમાજે સમજે. એટલે મારે આ બધું કંઈ વાત કરવાની જરૂર નથી. મારા સમાજને કોઈ દુઃખી કરતો હોય ને તો હું નહીં છું. એ લોકો કરે કે ન કરે, પણ મને મારો કોળી સમાજ બહુ પ્યારો અને મારો લાડકો. એટલે હું જે કરું ને એ મારા દિલથી કરતો અને સમાજના ભલા માટે. આજે સમૂહ લગ્નમાં આજે બહેનો દીકરીઓ જે ભણે એમને હું મારા તરફથી, મારા સમાજ તરફથી એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમને જીવન ખૂબ શાંતિમય જીવે એવી ભગવાન અને માતાજીનો પ્રાર્થના કરું છું. અહીંયા બોલાવી તું એ જે મને માનપાન આપ્યું તે બદલ.